આગામી ઓગણીસમી ડિસેમ્બરના રોજ યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં કુલ સાડત્રીસ જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ સાડત્રીસ ઉમેદવારોએ તેમના ફોર્મ સંપૂર્ણપણે ભરીને રજૂ કર્યા છે. આ આંકડો એસોસિએશનના સભ્યોમાં ચૂંટણી પ્રત્યેની જાગૃતિ અને ઉત્સાહ દર્શાવે છે. નિયત સમય મર્યાદામાં તમામ સાડત્રીસ ફોર્મ સ્વીકારવામાં આવ્યા બાદ ચૂંટણી સમિતિ દ્વારા તાત્કાલિક ધોરણે ઉમેદવારોને તેમના ચૂંટણી પ્રચાર માટે નંબર ફાળવી દેવામાં આવ્યા છે. આ પ્રક્રિયાથી હવે ઉમેદવારો સત્તાવાર રીતે પોતાનો પ્રચાર શરૂ કરી શકશે અને મતદારો સુધી પોતાની વાત પહોંચાડી શકશે. બરોડા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં દરેક ઉમેદવારનું લક્ષ્ય એસોસિએશનના હિતોનું રક્ષણ કરવા અને સભ્યોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો રહેશે. સાડત્રીસ ઉમેદવારો વચ્ચેનો આ જંગ નિઃશંકપણે રસપ્રદ બની રહેશે. હવે જોવાનું એ રહે છે કે મતદારો કોના પર વિશ્વાસ મૂકીને તેમના વિજેતા બનાવે છે. તમામ ઉમેદવારોને તેમના પ્રચાર માટે શુભેચ્છા છે.
એક મિનિટ.
ક્રમાંક નંબર બોલવાની કંઈ જરૂર નથી. ઓગણીસ બાર પચીસના રોજ વકીલ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજવામાં આવનાર છે. તેમાં આજરોજ અમે કેન્ડિડેટ લિસ્ટ બહાર પાડેલ છે. એમાં પ્રેસિડન્ટમાં ભટ્ટ હસમુખભાઈ કાંતિલાલ, પટેલ નલિનભાઈ ડાયાભાઈ, વાઇસ પ્રેસિડન્ટમાં ભટ્ટ અક્ષય પ્રકાશભાઈ, ધોબી રાજેશકુમાર રમણભાઈ, નીલક ભાસ્કરરાવ શંકરરાવ, સુતરિયા નેહલ કૌશિક કુમારનાએ ઉમેદવારી નોંધાવેલી છે.
મેડમ, ખાસ કરીને આ
ના, કોઈ ફોર્મ રદ કરવામાં આવ્યા નથી. કુલ સાડત્રીસ કેન્ડિડેટે ફોર્મ ભરેલા હતા અને બધા જ ફોર્મ અમે એપ્રુવ કરેલા છે.
Okay, fine.